નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ Hk education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો દાહોદ જિલ્લાની આશ્રમ શાળા માટે, જેની અંદર બે જાહેરાતો છે. તો બંને જાહેરાત આપણે ડિટેલની અંદર જોવાના છે, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો. તો શરૂ કરીએ વિડીયો. શ્રી સર્વોદય જ્ઞાનદીપ એજ્યુકેશન ટ્રસ્ટ આફવા સંચાલિત શ્રી સરસ્વતી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા ભરવા માટે માનનીય મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદની કચેરી દ્વારા એનઓસી આપવામાં આવેલું છે. અઢાર નવ બે હજાર ચોવીસના એનઓસી આપવામાં આવેલી છે અને તે પ્રમાણે ઉમેદવારો પાસેથી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અસલ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલી અરજી મંગાવવામાં આવેલી છે. આશ્રમ શાળાનું નામ છે સરસ્વતી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. શિક્ષણ સહાયકની ટોટલ બે જગ્યા છે. એક જગ્યા છે રોસ્ટર ક્રમ એક બિનઅનામત કેટેગરી માટે છે, જેથી આ જગ્યા માટે કોઈપણ કેટેગરીના ઉમેદવાર એપ્લાય કરી શકશે. લાયકાત M A B Ed TAT two પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ અંગ્રેજી વિષય સાથે. અને બીજી જગ્યા છે જેની રોસ્ટર ક્રમ બે છે, બિનઅનામત ફક્ત મહિલા ઉમેદવારો માટે જ છે, એટલે કોઈપણ કેટેગરીના મહિલા ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. લાયકાત M A B Ed TAT two પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ ગુજરાતી વિષય સાથે. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસની અંદર આરપીડીથી અરજી મંગાવવામાં આવેલી છે મિત્રો. એટલે મિત્રો, આ જાહેરાત પચીસ તારીખના રોજ પેપરની અંદર આવેલી છે, તો પંદર દિવસ ગણીને એ પહેલાં આરપીડીથી તમારી અરજી સંસ્થા સુધી પહોંચી જાય એ રીતે અરજી કરવાની છે. શરતો આપેલી છે, જોઈએ શરતો. તો પહેલી જ શરત છે, નિવાસી આશ્રમ શાળા હોવાથી ચોવીસ કલાક ફરજ પર હાજર રહી ત્યાં આશ્રમ શાળામાં રહેવાનું હોય છે. બીજી શરત છે, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના પરિપત્રો અને ઠરાવ મુજબ સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ઉપર મુજબના વિષય લાયકાત સિવાયના તથા સમયમર્યાદા પછી આવેલી અરજીઓ આપોઆપ રદ થઈ જશે. અરજી મોકલવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો મિત્રો. અરજી મોકલવાનું સરનામું છે પ્રમુખ શ્રી શ્રી સર્વોદય જ્ઞાનદીપ એજ્યુકેશન ટ્રસ્ટ આફવા, મુખ્ય મુકામ બલૈયા, તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદ. પિનકોડ નંબર ખાસ લખજો આડત્રીસ એકાણું નેવું. તો મિત્રો, આ જગ્યાએ તમારે અરજી મોકલવાનું છે.
ત્યાર પછી બીજી જગ્યા માટેની જાહેરાત છે તે જોઈએ. શ્રી હરિઓમ એજ્યુકેશન ટ્રસ્ટ બલૈયા સંચાલિત શ્રી સદગુરુ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. શિક્ષણ સહાયકની ખાલી જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દાહોદ દ્વારા ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ એનઓસી આપવામાં આવેલી છે. નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી અરજી માંગવામાં આવેલી છે. આશ્રમ શાળાનું નામ છે સદગુરુ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદની આ આશ્રમ શાળા છે. ટોટલ બે જગ્યા છે શિક્ષણ સહાયકની. રોસ્ટર ક્રમ ચાર છે, જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસી માટેની જગ્યા છે. લાયકાત બીએ બીએડ ટાટ વન પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ, સંસ્કૃત વિષય સાથે મુખ્ય વિષય. અને બીજી જગ્યા છે રોસ્ટર ક્રમ પાંચ છે, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ઉમેદવારો માટે જગ્યા છે, એટલે માત્ર એસટી ઉમેદવાર જ એપ્લાય કરી શકશે. લાયકાત BA B Ed TAT one પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ ગુજરાતી વિષય સાથે. તો મિત્રો, આ બંને જગ્યા માટે અરજી કરવાની રહેશે આરપીઈડીથી પંદર દિવસની અંદર. આ પણ સેમ તારીખે જાહેરાત આપેલી છે, એટલે પંદર દિવસની પહેલાં આ અરજી કરી દેવાની હોય છે. આશ્રમ શાળાની શરતો ઉપર મુજબ જ છે. નિવાસી શાળા હોવાથી ચોવીસ કલાક ફરજ પર હાજર રહેવું પડશે અને આશ્રમ શાળાના જે નીતિ નિયમો અને સૂચનાઓ છે તેના પાલન કરવાનું રહેશે. ત્યાર પછી ઉમેદવારે કોમ્પ્યુટરનો જાણકાર હોવો જોઈએ. ચોથી શરત છે, લાયકાત સિવાયના કે સમય મર્યાદા પછી આવેલી અરજી આપોઆપ રદ થઈ જશે. અને અરજી કરવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો. આશ્રમ શાળાનું નામ છે આચાર્ય શ્રી શ્રી સદગુરુ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. પિન નંબર ખાસ લખજો, આડત્રીસ એકાણું નેવું. તો મિત્રો, આ બંને આશ્રમ શાળાઓ ઉત્તર બુનિયાદી માટે શિક્ષણ સહાયકની જગ્યા છે મિત્રો, તો તમારે એપ્લાય કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો તમારા મિત્રો સુધી. આવા જ એજ્યુકેશનના અને જાહેરાતના વીડિયો મારી ચેનલ પર હું મોકલતો હોય છું, તો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ નવા વીડિયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.